Hello everyone, કેમ છો બધા? Welcome to our YouTube channel. I hope તમે બધા મજામાં હશો. અને અમે રોજની જેમ રસોડામાં આવી ગયા છીએ, કેમ કે બપોરની રસોઈ બનાવીએ છીએ. અને આજે બનાવ્યું છે અર્પિતનું ફેવરિટ ભીંડાનું શાક. અને મમ્મીના અગિયારસ છે તો એના માટે બટાટા બફાય છે. અને કાલે જે તમને બતાવ્યું હતું તુરિયાની છાલનો સંભારો છે એ મમ્મી બનાવે છે, તો બતાવું તમને કેવી રીતે બનાવે છે. હા, તને બતાવું. હાલો ચલો, આદ્યાને જોઈ લ્યો કે આદ્યા શું કરે છે. એમ કહે છે કે મને બતાવ, એટલે શું કરે છે તું? લ્યો બોલો, શું બોલ? Hello hello to everyone, hi. એમ કહે છે કે મને બતાવ. રાઈ ટટ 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 થવા દેવાની. પછી મમ્મીએ તો ચમચી ભરીને હિંગ નાખી. હા બોલો. હા જાઓ હવે તો. અને પછી જે તુરિયાની છાલ હતી એમાં નાખી દેવાની.
આવે આવે આવે.
એ હવે શું નાખવાનું? હળદર.
હળદર, નમક ને ખાંડ.
અમારે બધી શાકમાં અને સંભારામાં ખાંડ તો હોય જ. ખાંડ વિનાનું કઈ ભાવે જ નહીં, એટલે અમે સંભારામાંય ખાંડ હોય. શાકમાં તો હાલો બધા નાખતા હોય, પણ સંભારામાં ઓછા લોકો નાખતા હોય. અમે સંભારામાંય ખાંડ નાખીએ.
ખીચડી વઘારીએ ને એમાંય ખાંડ નાખીએ.
વઘારેલી ખીચડીમાં, પછી પુલાવમાં, અમે બધાયમાં લીંબુ ને ખાંડ નાખીએ. એ કઈ વસ્તુ એવી બને જ નહીં કે જેમાં ટમેટું, લીંબુ અને ખાંડ વગર બનાવી હોય એવું. ખાંડ તો સ્પેશિયલ છે, જોકે નથી ખાવાની પણ તોય અમે ખાઈએ છીએ એટલી એટલી ખાંડ.
ખાંડ વિના ભાવે જ નહીં.
હું જાઉં છું બારે સબ્જી લેવા માટે. અત્યારે સબ્જી કેવું સરસ આવે બધું, પણ એમાં માખીયું એટલી હોય છે. હું શું લેવા આવી? ગુવાર 250. આદુ તો જો કેવું સરસ છે.
મમ્મી.
હા નહીં, સંભારો સરસ ચડી ગયો છે.
ગળા રહી જાય દીકરા. અલે ખારે ખવાય છે.
અને અહીંયા મારું ભીંડાનું શાક પણ બની ગયું છે.
નથી ખાવી?
આદ્યાને તો એપલમાં મજા આવી કા, છોટા એપલમાં.
મમ્મી કાઢ દેજો.
બી કાઢી નાખજો હો. ઊભી રહેજે, ઊભી રહેજે, ધીમે ધીમે. એ બાપા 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 બાપા, આને તો બોલાય નહીં કાંઈ. દાદાની જગ્યાએ જઈને બેસી ગઈ હો. હા દાદી, એ એ એ શું પહેર્યું ત્યાં?
હા, કેવી સરસ લાગે. બહુ સરસ લાગે સાચી તું તો.
ડેડીના સોક્સ પહેરવા, ડેડીના સોક્સ પહેરવા કા?
હાચે.
એ ઓ ઓ ઓ ઓ ઓ, ये लड़की तो गिर गई.
આજે તું તો બહુ સરસ લાગે છે.
આદ્યાને બે પંપ મારે ને એટલે આદ્યા ખુશ ખુશ થઈ જાય. શું છે ઈ? શું છે?
હા.
કોનો છે? અત્યારે વાગ્યા છે 4 અને હા, એ લઈ જવાનું છે. અમે બધા તૈયારી કરીએ છીએ, અમારે માતાજીએ દર્શન કરવા જવાનું છે એટલે. ને મમ્મી ચા પીવે છે રોજની જેમ. અને વાઈફાઈ ચાલતું નહોતું એટલે વાઈફાઈ રિપેર કરવા માટે આવ્યા છે. સવારનું ચાલતું નહોતું, સવારનું તો નેટ વાપરતા હતા, તો નેટે પૂરું થઈ ગયું એટલે વાઈફાઈવાળા ભાઈ આવ્યા છે, એ વાઈફાઈ રિપેર કરે છે. પણ આદ્યા ઉઠીને રેડી કરી દઈએ ને હું રેડી થઈ જાઉં પછી અમે જવાના છીએ માતાજીએ દર્શન કરવા માટે. કેમ કે કેટલા ટાઈમ, ઝાઝો ટાઈમ થઈ ગયો અમે માતાજીએ દર્શન કરવા નથી ગયા, એટલે સણોસરા જવાના છીએ. તમને બધાને અમારી હારે દર્શન કરાવીશ. આદ્યા, એ ઓકે, કોણ આવ્યું? મોબાઈલ પડી ગયો, લઈ લે તારો.
જીજીવાલા કલવા જવાનું.
સીધ જવું તારે? હે, સીધ જવું? આદ્યા, આમ જોતો ખરા મારે સામું, રેડી થઈને સીધ જવું. અમે બધા રેડી થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ દર્શન કરવા માટે. તો આદ્યા ખુશ થઈ ગઈ કે આ મને સીધ લઈ જાય છે, કેમ કે આદ્યાને બહાર જવું બહુ ગમે એટલે અમે બધા જઈએ છીએ આરામ.
જીજીવાલા કલવા જવું છું. સણોસરા જવું.
જે જે કરવા જવું એમ કહેવાય.
દીદી
કરીશ ને જે જે?
એટલું જમાઈ ગયું, એટલું જમાઈ ગયું ને તમને જો બસ ખારે ઘડીક વાર તો અડી જ નહીં, અડી જ નહીં.
શું છે? રસ્તો છે તારો?
પછી ઓલી મારા પાસે મૂકી ગઈ ને ચાલુ થઈ ગયું, પછી બંધ ન થવે.
મારો રસ્તો છે. આપણે સીધ જઈએ.
એ તો કેમ થાય ખબર, બે બાજુ થી. જય માલ બાપા એમ કે જેવો, જય માલ બાપા, જય માલ બાપા. હા, નદી તો જો.
આવતા રહે, દર્શન કરીને તરત આવતા રહે. સારું, ભલે ભલે. હા હા હા, રાખો. જય
લાવો. હાલો, જે જે કરી લ્યો, ટીન ટીન કરીને જે જે કરી લ્યો, જે જે કરો. હાલો, દંડવત કરી લ્યો. કરો, જે જે કરો સરખા આદ્યા. શિવજી પત્તા લઈ સમાધિમાં જ સમરતા, ભૂત પ્રેત ગણ પાયે પડતા, ગીત ગણેશે ગાયા રે. ઉતારો આરતીમાં મોમાઈ ઘરે આ. મુનિવર કરતા મોમાઈ માની આરતી કરતા, હોમ હવન ને સ્તવન કરતા મોમાઈને બિરદાવ્યા રે. ઉતારો આરતીમાં મોમાઈ ઘરે આવ્યા. નવે નિધિ નિપજાવ્યા રે. ઉતારો આરતીમાં મોમાઈ ઘરે. શનિવારે શેષ પધાર્યા, સાથે નાગને નાગલાવ્યા, કનક મટેલા છતર લાવ્યા, કરજોડી ધરાવ્યા રે. ઉતારો આરતીમાં મોમાઈ ઘરે.
અમે આવી ગયા છીએ માતાજી અને મસ્ત બધાએ સરસ મજાના દર્શન કરી લીધા છે. આધ્યાએ પણ દર્શન કરી લીધા. કાં આધ્યા? જે જેના દર્શન કરી લીધા ને? અહીંયા અમે હર વરસમાં, જો કે મહિનામાં એકવાર તો આવીએ જ, ક્યારેક 2 મહિના થઈ જાય. અહીંયા અમારે નવરાત્રિમાં આઠમનો હવન કરીએ અમે અહીંયા. એટલે હર વર્ષ એક એક કપલને બેસવાનું હોય, જેને બેસવાનું હોય એને પહેલાં કહી દેવાનું હોય. અમે 2-3 વર્ષ પહેલાં બેઠા હતા. અને અહીંયા કિચન છે, અહીંયા બધો કિચનનો સામાન છે અહીંયા. એટલે પછી ત્યારે હવન હોય ત્યારે રસોઈ અહીંયા જ બનાવવાની હોય છે. શું બતાવું? અહીંયા બતાવું. અહીંયા જો આધ્યા રમે છે, અહીંયા મોટો બધો હોલ છે અને અહીંયા એક ફળિયું છે. આજ તો તડકો છે, વરસાદ આવે એવું વાતાવરણ નથી, સરસ આમ વાતાવરણ છે. પણ વરસાદ આવતો હોય તો બહાર જવું ના ગમે. શું આધ્યાને અહીંયા રમવાની મજા આવી જો. કાંધ્યા સામે જે છે રબારી રહે છે, એ લોકો રોજ માતાજીના દીવા કરે છે રાત્રે અને એટલું ચોખ્ખાઈ પણ એ જ રાખે છે. અહીંયા અમે આવીએ તો પોતાને એવું કરી નાખીએ, પણ બાકી તો ડેઈલી એ લોકો જ અહીંયા રહે છે સામે, એ જ અહીંયા કચરા પોતાને એવું બધું કરે છે અને ચોખ્ખાઈ રાખે છે બધી અહીંયા સરસ. શું આ જો જો મારી કુર્તી ખેંચીને જાય છે, જો સીધ જાઉં. શું કરવું? તૂટી જશે પછી કોણ લઈ દેશે મને કપલા? તું લઈ દઈશ ને? હે, તું મમ્માને લઈ દઈશ આદ્યા? તું મમ્માને લઈ દઈશ? ક્યારે લઈ દઈશ?
છોટી છોટી.
તાર પાસે પૈસા છે? છે પૈસા? ક્યાં? એક દિવસ મને કહે કે હું તને છે ને મોટી થઈશ ને ત્યારે તને કપડાં લઈ દઈશ હો. કે કા તે મને કપડાં લઈ દીધા હતા ને હું તને કપડાં લઈ દઈશ એમ કહે છે. જો સરસ હો, thank you, thank you. જો જો ગોટનું બેબી આવ્યું, જો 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 વહી જાય, જા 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 જા. એ જો કાંઈ ના કરે. એ જઈ લે, દીદી પકડી લીધું, કેવું પકડી લીધું જો, બીતી એ નથી જો દીદી. જો કેવું ગોટનું બેબી છે. આધા આધા બીવે છે ને ઓમ એને હસવું આવે છે ને ઓમ બીક લાગે છે, મને બીક લાગે. જો લે દીદી તો બીતી એ નથી. લઈ લે લઈ લે, મૂકી દે મૂકી દે, હવે વહી જાય ની ક્યાંક. જઈ લે, ઓલી ઓલી એકી બેકી થાય. મમ્મી કે ગોટનું બર લઈ ની હો.
ઝીલી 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 ઝીલી. અધ્યા, કેવી ગોટ હતી? હે?
ગોટની બીકી લાગતી હતી ને.
હે? અમે અહીંયા ઊભા છીએ નરેડી, કેમ કે નરેડીના લસણિયા ગાંઠિયા બહુ ફેમસ છે, એટલે આદ્યા અને અર્પિત બે ગાંઠિયા લેવા ગયા છે. લેવાતા નતા લેવા ને લેવાતા નતા કરતા કરતા લેવા ગયા છે. હવે બહુ જ માણસો ગાંઠિયા લઈ લઈને જતા હતા, એટલે હવે એમ કે આપણે લઈ જ લઈએ. એ આવે છે જો.
ગાડીમાં મોબાઈલ નથી.
એ આવી, પકડી લીધી. ગાડી આવે હો. શું લેવા ગઈ હતી અધ્યા? ગાઠિયા આવી ગયા છે અમારા લસણિયા.
શું લેવા ગઈ ત્યાં ત્યાં? સુગંધ આવે
આજે કે આ તો મારી કઈ કામની વસ્તુ નથી.
મસ્ત સુગંધ આવે.
મમ્મી, સુગંધ લઈ લ્યો, ખાવાનું નથી, અગિયારસ છે મમ્મીને.
આજ સુગંધ જ લેવાની છે, આજે નથી ખાવાની કા આજે?
રસિયો રાસ રમાડે કરશે મેહુલિયો ને ગોર રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા સે મેહુલિયો. આદ્યા, આદ્યાનું ફેવરેટ સોંગ વાગે છે. રંગીલા. અમે પહોંચી ગયા ઘરે અને ડાયરેક્ટ આધ્યા ગાડીમાંથી ઉતરીને એની ફ્રેન્ડ સાથે રમવા માંડી. જો કા આધ્યા, કા ગાડીમાં તો આધ્યાને નીંદર આવતી હતી ને અહીંયા આવીને રમવા માંડી. જો, ડીજે ડીજે, મજા આવી ગઈ. ડીજે આવી તો.